ઓરવાડમાં એક વર્કશોપમાં રાત્રિએ ફરજ બજાવતો સિક્યોરિટી ગાર્ડ લોખંડનો સ્લાઇડિંગ ગેટ બંધ કરવા જતા ગેટ પડ્યો હતો અને ત્યાં તે દબાઈ જતા ગાર્ડનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જે સમગ્ર ઘટના ત્યાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ઓરવાડ ગિરિરાજ હોટલની બાજુમાં આવેલ ઓધવ આશીષ વર્કશોપમાં સિક્યોરિટી ગાર્ડની ફરજ પર પ્રમોદ હરિશંકર કુશવાહા, ઉંમર વર્ષ ચાલીસ, હાલ રહે ઓધવ આશીષ વર્કશોપ, મૂળ રહે ઉત્તર પ્રદેશ, કુશીનગર હતો. આ વર્કશોપમાંથી એક ટેમ્પો નીકળ્યા બાદ સિક્યોરિટી ગાર્ડ પ્રમોદભાઈ તેમના વર્કશોપનો સ્લાઇડિંગ કમ્પાઉન્ડ ગેટ બંધ કરવા તે ધક્કો મારતો હતો. તે વેળાએ અચાનક લોખંડનો મોટો ગેટ તેમના પર પડતા તે દબાઈ ગયા હતા, જેનો અવાજ સાંભળી આજુબાજુમાં ઉભેલ લોકો તેની પાસે દોડી આવ્યા હતા. આ ગેટ એટલો વજનદાર હતો કે દસ જેટલા લોકોએ ગેટને ઉચકી દબાયેલા ગાર્ડને વાપીની હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા એએસઆઈ કાનજીવાડાએ મૃતદેહનો કબજો મેળવી પીએમની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મૃતક પ્રમોદ હરિશંકર છ દિવસ અગાઉ જ વતનથી આવી અહીં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી પર લાગ્યો હતો.